સુરત શહેરમાં ફરીથી એક માસૂમ બાળકી સાથે દુષ્કર્મનો પ્રયાસ થયો. સુરત શહેરમાં વેસુ વિસ્તારમાં એસએમસી આવાસ પાસે ગત રોજ 22 ડિસેમ્બરે 1 વાગ્યાના આસપાસ વેસુ આવાસની બિલ્ડિંગની નીચે 8 વર્ષની બાળકી રમી રહી હતી. તે સમયે 48 વર્ષે શૈલાબ યાદવ બાળકીને ચોકલેટ આપવાની લાલચ આપીને દાદરની અવ્યાવું જગ્યાએ લઈ ગયો હતો, જ્યાં તે માસૂમ બાળકી સાથે અડપલા કરી રહ્યો હતો. તે દરમિયાન પડોશમાં રહેતી મહિલાની નજર ત્યાં જતા ચોંકી ઉઠી હતી. આ દ્રશ્યો જોઈ મહિલાએ બાળકીનું નામ લઈને બૂમાબૂમ શરૂ કરી દીધી. મહિલાનું અવાજ સાંભળી બાળકી તરત જ નરાધમની પકડમાંથી છૂટી મહિલા પાસે આવી ગઈ. મહિલા દ્વારા ઝડપથી પગલાં ભરાતા નરાધમ 48 વર્ષે શૈલાબ યાદવનું કાવતરું નિષ્ફળ ગયું અને બાળકી બીખાતા બચી ગઈ. આ અંગે ડીસીપી વિજયસિંહ ગુર્જરે કહ્યું કે મહિલાના સાહસિક કૌતિકના કારણે આ ઘટના પોલીસ સુધી પહોંચી. બાળકીના માતા પિતાએ તરત જ વેસુ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. મહિલાના સતર્કતાના કારણે આ સમગ્ર ઘટના પ્રકાશમાં આવી. અત્યારે બાળકીનું નિવેદન લેવામાં આવી રહ્યું છે. આરોપીની પણ ધરપકડ પોકસો હેઠ કરી લેવામાં આવી છે. શૈલાબ યાદવ મૂળ ઉત્તર પ્રદેશનો છે. ગોરખપુરનો રહેવાસી છે. તે છેલ્લા 30 વર્ષથી સુરતમાં રહે છે. 10 વર્ષથી વેસુમાં રહેતો હતો અને પથ્થર ઘસવાનું કામ કરે છે. પોલીસ વિસ્તારથી લોકો દ્વારા છ પડોશી મહિલાના સાહસને વખાણવામાં આવી છે.
सुडावास, वहाँ पे एक 8 साल की बच्ची अपने परिवार के साथ रह रही है। तो वहीं पे ही रहने वाले एक व्यक्ति सैलाब झाकरी यादव, ये 30 साल से सूरत शहर में रह रहा है और 10 साल से ये भी एसएमसी आवास वेसू में रह रहा है और मूल रूप से गोरखपुर यूपी का रहने वाला है। पत्थर की घिसाई का यहाँ पे काम करता है और इसने बच्ची नीचे खड़ी थी दोपहर में 1 बजे के आसपास, तो चॉकलेट देने के बहाने से वो सीढ़ियों में ले जाके उसके साथ गलत तरीके की हरकत कर रहा था। तो एक पड़ोस की रहने वाली एक लेडी ने देखा और उसने आवाज़ लगाई बच्ची का नाम लेके ज़ोर से, तो बच्ची उससे छूट के और नीचे आ गई और बाद में ये लोग पुलिस स्टेशन में आए। अभी आरोपी को पुलिस स्टेशन में लाया गया है, उससे पूछताछ चल रही है और एफआईआर ड्राफ्ट की गई है उसके खिलाफ में। POCSO act, juvenile justice act और बीएनएस की कलम के तहत एफआईआर की जा रही है और अभी आगे की पूछताछ चालू है। पर जो पड़ोस की लेडी थी उनकी अवेयरनेस की वजह से, उनकी हिम्मत की वजह से एक गंभीर अपराध होते हुए बचा और अभी हम बच्ची से भी पूछताछ कर रहे हैं और आरोपी से भी पूछताछ चल रही है।